સુરતમાં છેલ્લા ઘણા સમયથી રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરતી ટોળકીનો આતંક જોવા મળે છે, ત્યારે ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન રિક્ષામાં મુસાફરોના મોબાઈલ ફોન ચોરતી ટોળકીના બે રીઢાઓને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરીના ચાલીસ જેટલી મોબાઈલ ફોન સાથે લાખોની મત્તા પણ કબજે કરી છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી રિક્ષામાં મુસાફરોને બેસાડી બેસવામાં ફાવતો ન હોવાનું કહીને સહ મુસાફરના સાંગમાં બેસતા રીઢાઓ મોબાઈલ ફોન સહિત રોકડા રૂપિયાની ચોરી કરી લેતા હોવાની બૂમ ઉઠી છે. સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં આવા રીઢાઓ વિરુદ્ધ અનેક પોલીસ ફરિયાદો પણ નોંધાઈ છે, ત્યારે આવી જ એક ટોળકીએ ઉધના પોલીસે ઝડપી પાડી છે. સુરતની ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઉધના પોલીસે બે રીઢાઓ દાઉદ ખાન અને આમિર ખાનને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી ત્રણ લાખ ચૌદ હજાર રૂપિયાથી વધુની કિંમતના ચાલીસ મોબાઈલ તથા સિત્તેર હજાર રૂપિયાની કિંમતની રિક્ષા કબજે લઈ વધુ પૂછપરછ કરતા રીઢાઓએ ઉધના પોલીસ મથકમાં બે, સચિન જીઆઈડીસી, સલાબતપુરા અને ખટોદરામાં એક એક મોબાઈલ ફોનની રિક્ષામાં મુસાફરના ખિસ્સામાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ઉધના પોલીસે રીઢાઓ પાસેથી મળી આવેલા ચાલીસ મોબાઈલ ફોન ઈએમઆઈના આધારે તપાસ હાથ ધરી માલિકોની તપાસ ચાલુ કરી છે. તો ઝડપેલા રીઢાઓ અગાઉ પૂણા, ખટોદરા અને મહિધરપુરામાં પણ પકડાઈ ચૂક્યા હોવાની કબૂલાત કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.